મહત્વના સમાચાર ગીર સોમનાથથી LCB પોલીસને મળી મોટી સફળતા. હરિયાણાથી વેરાવળ પહોંચતો દારૂ રસ્તામાં જ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ઇંગ્લિશ દારૂની એકસો વીસ બોટલો સાથે એક કાર પણ ઝડપાઈ. ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત. વેરાવળના બુટલેગરે હરિયાણાથી દારૂ મંગાવ્યો હોવાનું આવ્યું સામે. પોલીસે પાંચ આરોપીઓ વિરુદ્ધ આ અંતર્ગત ગુનો દાખલ કરી અને વધુ તપાસ હાથ ધરી છે. વેરાવળના બુટલેગરે હરિયાણાથી દારૂ મંગાવ્યો હોવાની ઘટના સામે આવી છે. પોલીસે પાંચ આરોપીઓ વિરુદ્ધ આ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે. ત્યારે ગીર સોમનાથ LCB પોલીસને મોટી સફળતા મળી છે. હરિયાણાથી વેરાવળ પહોંચતો દારૂ રસ્તામાં જ એલસીબીએ ઝડપી લીધો હતો. ઇંગ્લિશ દારૂની એકસો વીસ બોટલો સાથે એક કાર પણ ઝડપી પાડવામાં આવી હતી. ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ LCB પોલીસ દ્વારા જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.